ડીસા તાલુકાના કંસારી ગામના ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતો કરી રહ્યા છે સરકાર પાસે સહાયની માંગ. ડીસા તાલુકાના કંસારી ગામના ખેતરો બેટમાં ફેરવાયા. મોટા ભાગના ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ડીસાના કંસારી ગામના ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. વરસાદને કારણે બાજરી, જુવાર, મગફળી સહિત પશુઓ માટે ઘાસચારામાં મોટું નુકસાન. વરસાદી પાણીથી કંસારીના ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતો કરી રહ્યા છે સરકાર પાસે સહાયની માંગ.
ઓકે, શું નામ તમારું?
દશરથજી બાબુજી કંસારી.
તો દશરથજી, કેટલો વરસાદ છે અને પાકમાં શું નુકસાન છે?
પાકમાં હાલ સાહેબ પૂરેપૂરો મારે નુકસાન છે. પાંચ વીઘા મગફળી વાવી હતી, નેટ નેટ મોડ પોણી ઓછા હતા તે નેટ નેટ જીવાડી હતી, પણ હાલ વરસાદ ફૂલ પડ્યો કે પૂરેપૂરી હાલ ભરાઈ ગઈ છે, એટલે હાલ કોઈ પણ એમાંથી પેદા થાય એવું મને લાગતું નથી.
હમ.
અને પાંચ વીઘા અમે વાવી છે જુવાર ઢોર માટે, એ ઘાસચારા માટે વાવી હતી, પણ એ હાલ પવન અને પોણીથી હાલ ભરાઈને જમીન હાજર થઈ ગઈ છે, નીચે પડી ગઈ છે, એટલે હાલ ઘાસ ઘાસમાં મગફળીમાં એક રૂપિયાની આવક થાય એવું મને લાગતું નથી. એટલે
શું નામ તમારું?
મારું નામ દિલીપજી લેબાજી ઠાકોર.
હમ દિલીપજી, કેટલો વરસાદ છે અને કેટલા ખેડૂતોને નુકસાન છે વરસાદથી?
અમારે ટોટલ કંસારી ગામમાં ટોટલ ખેડૂતોને નુકસાન જ છે અને એક રૂપિયાનું પણ પાક મળે એમ નથી.
હમ. હમ.
એટલે સરકારને અમારી વિનંતી છે કે સરકાર સહાય મેળવે.
શું વાવેતર કરેલું છે હાલ?
આ મગફળી, બાજરી આ બધું કંસારી ગામમાં મોટા પાયે વાવેતર છે.
હમ.
ઓકે.
ઓકે, શું નામ તમારું?
હા, મારું નામ હેમાજી લેબાજી, ગોમ કંસારી.
હા હા.
સાહેબ, કંસારી ગામમાં વરસાદ બે દિવસથી ઘણો છે, તે આખું બધું ભરેલું પડ્યું છે આખા કંસારી ગામમાં. એટલે બધું અમુક એને મગફળી છે, કોઈને ઘાસચારો વાયેલો છે, બધાને તમામને નુકસાન છે. તે કોઈ સરકાર કોઈ સહાય આલે તો એ નુકસાન નીકળે, નકર નુકસાન ઊણ નીકળે એવું લાગતું નથી. કોઈ વાવેતરમાં કોઈ મળે એમ લાગતું નથી.
ઓકે.